જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. આપ બધા તો ઓકે રિપોર્ટર છો, પણ અમે હે એમ ફૂલ મેન્ટલી ડિસ્ટર્બ થઈ ગયા છે બધી બાજુથી. કારણ કે છેલ્લા લગભગ એક અઠવાડિયાથી, નહીં હર્ષદ, છેલ્લા એક અઠવાડિયાથી કોઈ દિવસ એવો ખાલી નહીં ગયો કે આપણી ગૌશાળામાંથી કોઈ ગાય જતી ન રહી.
હમ.
તમે જાણો છો કે ગઈકાલે 8 તારીખ ને, ગઈકાલે 8 તારીખ હતી ને, 8 તારીખના પણ આપણી ગૌશાળાની જૂનામાં જૂની સર્વશ્રેષ્ઠ અને માથાનું મુગટ સમાન ગાય છે જે મીરા, એ જતી રહી. અને આજે એક ગાય જતી રહી છે. આર્યા ક્યારે મરી હર્ષદ?
રાતના.
આને છે આપણે આમ કારીશંકર કહેતા, અને બાકી મેન આમ મતલબ સાચું નામ એનું ટાઈ હતું. ટાઈ આપણી ગૌશાળાની છે, એણે આજે આપણી વચ્ચેથી અને આપણી ગૌશાળામાંથી વિદાય લીધી છે. તો ટાઈના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા દિવ્ય શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના. બાકી શું કરી શકીએ? 3 તારીખથી છે એ આ મરણ ચાલુ થયું છે. 3 તારીખથી ને 3 તારીખના આપણી મલીર ગઈ, પછી 4 તારીખના સવારના મંજરી ગઈ, પછી તે દિવસે કાંઈ બીજું નહોતું.
હમ.
પછી 5 તારીખના આપણી કેસર, સાંજના વળી માયા, અને પછી એના પછી 6 તારીખે આપણી કુંજ, 7 તારીખે આપણી કેમ થયું? હે, આડાવરું થઈ ગયું, આડાવરું થઈ ગયું, કાંઈ નહીં, પણ હવે જે થયું છે એ તો થયું જ છે. અને હજી પણ કુંઢી છે એ સેમ કન્ડિશનમાં છે, એની કોઈ પ્રકારની રિકવરી નથી. અને જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ એની હાલત ગંભીર જ થતી જાય છે. કઈ રીતે છે હર્ષદ બોલતો? 5 હે
5 તારીખથી શરૂ થઈ.
હે
5 તારીખના મલીર.
5 તારીખ ચાલુ, 3 તારીખની?
5 તારીખે
હા, 5 તારીખના મલીર, પછી 6 તારીખના સવારના
મંજરી,
મંજરી, હા, પછી
પછી કેસર,
કેસર, પછી માયા, પછી કુંજ,
પછી કુંજ, કુંજ પછી મીરા, મીરા પછી ટાઈ.
કુંજ, કુંજ પછી મીરા, પછી ટાઈ. ટોટલ 7 જીવો છે આપણી ગૌશાળામાંથી રજા લીધી અને ભગવાન પાસે ગયા, બરાબર. અને આજે પણ હજી પણ આ જે છે ને આ તોરી શંકર જે રહી ને ચક્કી, એનું પણ આપણે આમ ડાઉટ છે કે કદાચ આપણી વચ્ચે નહીં રહી શકે, કારણ કે એની પોઝિશન જ એવી છે અત્યારે. અને હવે આપણે ચેક કરી લઈએ કુંઢીને. કુંઢી આજે આને હવે મધુ કેમ છે હર્ષદ? જુઓ તમે કુંઢીને સેમ પોઝિશન હો, કાંઈ ફરક નહીં, થોડોય ફરક નહીં, પાવલે આઠાણનો ફરક નહીં. જેમને જેમ મીરાની કન્ડિશન હતી ને એમને એમ જ થતી જાય આની પણ.
મધુને ઊભી કરતો.
બાકી આમ રતન છે ને રતન, અને પેલા રૂમ કડક લાગે ને એવું બધું કમ્પ્લીટ પોચું પડી ગયું.
હે હા, રતનને રિકવરી છે બાકી.
ઓગરો ઓગારવાનું
હો રતનને જો તમને બતાવું, ઓગારે છે. અને આ એનો જ છે ને પોદરો. આ જો આ હેલ્ધી છે એકદમ. આ છે ને, આને જો પેટમાં ખરાબી છે, ઓમ તો ઓગારે છે પણ છતાં એનું પેટ ખરાબ છે, એની આ નિશાની છે. અને રતન એકદમ ઓકે છે ને, એની આ નિશાની છે જો.
આ બધું આખું કડક થઈ ગયું ને,
હા,
પોચું થઈ ગયું એકદમ.
થઈ ગયું ને. આટલી ગાયોમાં આ લગભગ 14 ગાયોને આ ઝેરી અસર થઈ ને એમાંથી એક રતન છે એ 70-80% મેઘા નહીં થયું.
મેઘા મેઘા મેઘાને પણ ફાયદો છે ઘણો.
હા હા, રતનને સૌથી વધારે, પછી એના પછી મેઘાને ફાયદો થયો છે. બાકી તો બીજું કાંઈ લાંબો આમાં કંઈ ફરક પડતો નથી આપણાથી કે કોઈથી પણ. મેઘા પણ અત્યારે ખાય છે જુઓ, પણ મેઘાની હાલત તો જુઓ કેવી થઈ ગઈ છે બચારીની. હાડકા ગણાઈ જાય છે ને, હજુ વાઇબ્રેશન તો થાય જ છે. બાકી જે એ આ શું કહેવાય કે ઝેરી અસરની સ્ટાર્ટ તો 3 તારીખથી થયું છે, પણ હવે એ જ્યારથી મરણ ચાલુ થયું ને એ પછી કોઈ દિવસ શું કરું,
આચરો થવા.
કોઈ દિવસ એવો ખાલી નહીં ગયો. સવારે નહીં તો સાંજે, સાંજે નહીં તો રાતે, રાતે નહીં તો દિવસે, સવારે વહેલા, પણ કોઈને કોઈ આપણી ગૌશાળામાંથી ગાયનો જીવ છે એ ગયો જ છે સતત છેલ્લા એક અઠવાડિયાથી. એમને આજે આ ગઈ. ક્યાં જઈને અટકે ને એ તો હું પહેલા દિવસથી કહીને કહેતો આવું છું કે આ બધું ક્યાં જઈને અટકે ને કોઈ જ નક્કી નથી, કારણ કે જેટલી ગાયો છે એ બીમાર પડી હતી એમાંથી 7 છે, 7 ગાયો છૂટી ગઈ છે. અને હજી પણ આ એકાદી જે આપણી કૂંટી છે, આ ચક્કી છે, એનું પણ હજી નક્કી નથી, એટલે જોઈએ છે શું થાય છે તે. અને અત્યારે તો આપણે બધા વાસુડાને છે આવી રીતે ધવડાવીએ છીએ. જો એક આ મધુ બરાબર છે અને એક પરી બરાબર છે, એટલે મધુને છે એ મેઘાવાળી મૈલી અને એક એનો મંગારો, બંને ધાવી લે. હવે કોઈ આવશે આમાં? હા, કુંજલ,
કુંજલ રતન.
કુંજલ ધાવા દે મેઘલ, બરાબર. આ બંને છે મતલબ મૈલી એક આને એક્સ્ટ્રા ધાવી લે અને ઓને આ છે ને પરી સારામાં સારી ગાય છે, કારણ કે 3 વાસુડાને ધવડાવી દે ભેગું. એક તો બક્કીને ધવડાવે ના, હવે તો નહીં વાંધો આવે, હવે તો બબે થઈ જાય, કારણ કે પેલા મૈલી, બક્કી અને એનો પરિવાર એ ત્રણેયને ધાવતા, એટલે હવે છે એ કાંઈ જરૂર નહીં પડે, હવે બધાને બબે નહીં.
અત્યારે બે. હમ.
મૂક્યું સીધું પડતું, સીધું પડતું. બેહવામાં પણ શું બેલેન્સ બધું વિખાઈ ગયું છે. તો હવે આને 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 ધવડાવી દે ને હવે તો કુંજલ એક પછી એક શું આમ પણ ધ્યાન રાખવું પડે.
હે, હવે જોડાઈ ગયું.
ડાયરેક્ટ ગાયો પણ થોડું ઘણું તોફાન કરે એટલા માટે આરામ આરામથી ધવડાવી દઈએ. મિત્રો, હમણાં છે આપણી મહિલી અને મંગારો બંને આ મધુરને ધાવતા હતા, તમે જાણો છો. એના પછી શું થયું ખબર? હા, ચડાવી દીધો. આ માઠી કેવી છે ખબર? હમણાં તમને હું એક ઉદાહરણ દઉં, દાખલો દઉં, દાખલો કે હું અહીંયા છે ને આ કૃષ્ણને લઈ આવ્યો, આને શું દોવી છે ને એટલા માટે. તો કૃષ્ણને લઈ આવ્યો ને તો કૃષ્ણ સીધી આવી અને આને ભાઈ ખાવા માંડી, બરાબર? તો ખાતી હતી ને ત્યાં હું છું કે આમ એકબીજા શું માથું માર્યું ને તો આ પડી ગઈ, પડી ગઈ ને તો જે મહિલી રહી ને આ નીચે આવી ગઈ. એવડી મહેનત કરી માન બચાવ્યો. જો માથે ના હોત ને 2 મિનિટ થઈ જાત ને તો આ મહિલી જો દબાઈ ગઈ હતી અહીંયાથી માથેથી. અરે અરે માઠી વાહ, માઠી વાહ. હું બસ અહીંયાથી આ છે આ કૃષ્ણ લઈને આવ્યો જ, ત્યાં કૃષ્ણ આવ્યો આને મારું માથું ને આ બચારી પડી ગઈ, કારણ કે એનો વાંક નથી, એની અશક્તિ આવી ગઈ. જો અહીંયા જ દબાઈ ગયો, અહીંયા જ એકલે એકલે બખી બખીને માન કાઢી હોય બારે. અરે અરે, આને માઠી કહેવાય. શું કહેવાય માઠી શુદ્ધ ગુજરાતીમાં? અને હર્ષદભાઈ દૂધ લઈને આવી ગયા છે. તો જો કેમ પીતી નહીં કે ધાવી લીધી?
આવી લીધું.
કંકુને છે આમ ડાયરેક્ટ દૂધ પાય છે. કૃષ્ણને ધવડાવી. કેટલું ધાવી?
બધું.
સંપૂર્ણ. આની હાજે તબિયત નરમ હતી, થઈ ગઈ બરાબર કે હજી છે થોડું
માપે માપે તકલીફ તો છે.
તાવ તોડશે હજી શરીરમાં?
ટાઢું પડી ગયું.
આ દૂધ આમ ડાયરેક્ટ છે ને એના કરતાં મતલબ આ જે આપણે લઈ આવીને પાઈએ એના કરતાં ડાયરેક્ટ પીએ ને તો સારું. દૂધ ગરમ ને ઓલું તો આ હું ટાઢું પડી જાય, વાર લાગી ગઈ ને. તો મિત્રો છેલ્લે આપણે અહીંયા સવારના આપણી જે બધી ગાયોનું જે કાંઈ કામ હતું એ બધું કર્યું હતું અને કંકુને એને દૂધ પાવાનું કામ કરીને પછી ગયા હતા પાંજરાપોર. અને પાંજરાપોર પણ જે કાંઈ કામ હતું એ કરીને આવી ગયા હતા. ફટાફટ આપણે આપણી ગૌશાળા અને ગૌશાળા આવ્યા ને ત્યારે મને એમ હતું કે કાંઈક ને કાંઈક આપણી જે કુંઢી છે ને એના સામા ચારા આવશે, ત્યાં તો કુંઢીની જગ્યાએ ચકી ગઈ. હે, કંઈ કહેવાનું છે કે નો વર્ડ્સ, ઓનલી સાયલેન્ટ?
ગયો.
કા આ ચક્કીને પણ આમ તો તકલીફ હતી, પણ કુંઢી જેટલી હતી નહીં, પણ કુંઢીએ સ્ટ્રગલ ઘણું કર્યું છે. જો હજી પણ છે, અત્યારે જ આપણે એને આમાં પલટી મરાવી છે અને પલટી મરાવીને થોડી વાર સૂતી છે, નહીંતર એને આમ બીજી કાંઈ તકલીફ છે નહીં, બેઠી છે એમને. અને આ ચક્કી અને ટાઈને હજી પીએમ થયું નથી ચક્કીનું. ચક્કી તો હમણાં જ ગઈ છે.
ચક્કી તો ક્યારે ગઈ ખબર? હું પંચ ચાલુ હતું આને, હું આ જે ટાઈ ગઈ ને એનું પંચ લખવાનું બધું કામ ચાલુ હતું ને ત્યારે એ બધા જે કોન્સ્ટેબલ સાહેબને જમાદાર સાહેબની હાજરીમાં જ ગઈ, એટલે આનું ભેગા ભેગું પંચ તો લખાઈ ગયું છે, પણ હવે પોસ્ટમોર્ટમ કરવાનું બંનેનું બાકી છે. તો હવે જોઈએ છે ક્યારે પોસ્ટમોર્ટમ થાય છે. બાકી તો બધા નીણ કરી નાખી, વાસુડા બધા ખાય છે. અને ચક્કીને શ્રદ્ધાંજલિ હવે આપી દઈએ તો ભગવાન છે એ ચક્કીના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે એવી પ્રભુની પ્રાર્થના. અને ચક્કી છે આપણી ગૌશાળાની 8મા નંબરના સભ્ય કે જે આપણે છોડીને જતો રહ્યો. અને હવે કુંઢીને કે તું રહી જાજો હર્ષદ, કે તો આને બોલતા આમ કે એમને આમ કે એટલે સાંભળે કે કાનમાં કે ને કે
હું તો હરસ કહું કે મારી માં તો રહી જતી હોય ને સોનલ, હવે તું રહી જતી હોય તો આખા ગામને જમાડું.
એમ ને, વાહ રે વાહ.
રહી જાય એટલે બેસ.
ના ના રહી જશે, ચિંતા ના કરો, રહી જશે. અત્યારે કરી ટ્રીટમેન્ટ કાંઈ? બાટલા ચડાયા કેટલું? 3 લીટર.
3 લીટર.
3 લીટર ફ્લુઇડ ચડાવ્યું છે. અને બાકી બધી જે મેઘા, રતન અને મધુ ત્રણ રહી ને ઇફેક્ટેડ હવે તો ઘણી.
મેકલ.
મેઘા, રતન ને મધુ.
મેકલ.
મેઘલને એટલી અસર નહીં ને કે છે?
અસર નહીં, આમ અસર તો હતી એની.
હમ હમ જે એ બધી ગાયો છે એ મતલબ કે સેફ છે. આમ સેફ તો ના કહી શકીએ, પણ અત્યારે એને સારું છે એવું કહી શકીએ આપણે. તો એ અંદર ખાય છે અત્યારે, સૂકી જાર નાખીએ, સવારના સૂકી જાર નાખી દઈએ, અત્યારે સૂકી જાર નાખી, કારણ કે શું સૂકું જેટલું ખાય ને એટલું એના શરીર માટે સારું. જેટલું આમ વાગોળ છે ને એટલું આ જે ઝેર રહ્યું ને એ બહાર નીકળશે અને એનું પેટ એટલું સાફ થશે. એટલા માટે સૂકી નીણ કરી છે અત્યારે એને, બધા ખાય છે. બાકી હવે વાત છે કે આની બાકી બધું તો સાફ થઈ ગયું એકદમ. જો
તીરો થયો, તીરો થયો.
થયો તીરો હવે
નહીં વાંધો આવે.
પેટ સાફ થયું. જો એમ તો તીરો તો ઓને થતો હતો ને. જે મલીર ગઈ ને સૌથી પહેલી, એ મલીર તો આમ ભૂંગળી જ ચોડી છે, ખબર છે? આમ પાણી જેવું આમ જાણે પ્રેશરથી મોટર ચાલુ થઈ હોય એવી રીતે. આને જો કચરો નીકળ્યો, આવી રીતે કચરો બધો નીકળી જાય ને તો ના વાંધો આવે. મેં તમને નહોતું કીધું કે તું એને કે તો એ સાંભળે ને, એને સાંભળ્યું જોઈ અને સાંભળ્યું કહેવાય, સાંભળી જઈને તીરો કર્યો જોઈએ ને. ભલે હાલો તો ખાઈ આવશું કે બાલ બાલ કેમ કાંઈ ઓરાવતો નહીં? હે
હા, શું વરાવે?
એમ થોડું હાલે, શું ઓરાવે ને શું ખાય ને શું આમ કરીએ ને તેમ કરીએ ને પછી એમ જ હાલો ખાઈ આવીએ. અને હર્ષદને કહે કે ભાઈ તું બાલ ઓરાવીએ, એટલે એ બાલ ઓરાવતો આવે. તો મિત્રો બપોરથી આપણે સીધા સાંજે મળ્યા છીએ અને અત્યારે આપણી જે કુંઢી છે એની હાલત છે સેમ મીરા જેવી થઈ ગઈ છે. હર્ષદભાઈ કેમ થશે કુંઢીને?
જો બચારી કુંટી હવે નહીં જડે હો આવ્યું. હે, સાચી વાત છે, પણ હવે આને તોય બપોરે તો તીરો ને બધું થયું હતું, પણ હર્ષદ અત્યારે તો કન્ડિશન ઘણી સિવિયર થઈ ગયો. હે, મને એમ હતું કે તીરો થયો એટલે અહીંયા શું પાયું એમ. કુંટી હવે બસ થોડા ટાઈમની આપણે શું કહીએ કે આપણે અને એને સંબંધ રહ્યા છે, બાકી તો હવે ભગવાનની ઘરે હાલી જાય એવું મને લાગે છે. બાકી આપણી ગૌશાળા છે ને ખાલી ખાલી ના લાગે ને એટલે આપણે બીજી ગાયો છે એ બધી બાંધી નાખીએ જુઓ. પણ યાર હવે એ તો જો સામે બે ઓળકી બાંધી નાખી, ભૂરી અરે ચક્કી કૃષ્ણા માંદુડાની એ બાંધ્યો છે, પણ હવે એ ખાડા પડી ગયા એ ના આનાથી યાર કવર થાય. હા જો આ બંને હવે માં દીકરી આ બંને થઈ ગઈ, મેઘલ અને કુંજલ. બાકી બધી ગાયો એમને બાંધેલી છે. બોલો હાલો, શું કહેવા માંગો?
કશું જ નહીં.
નહીં ને? હા હા, બાકી આ એક કામ સારું કર્યું. આમ અહીંયા ગૌશાળામાં આવતા ને તો ગૌશાળામાં આવવાની મજા ના આવતી, કારણ કે આમ ખાલી પડ્યું હતું ને એટલે બાંધી નાખીને સારું કર્યું. અને હવે ખાણ ખવડાવે ને વાંહે છોડી મૂકીશ ને ભાઈ.
વળી જવા જાવ.
હા હા, પાછળના વાળા હું પાણી બાણી પીએ એની રીતે ને. બાકી તો બીજું કંઈ છે નહીં. આ એક આજે તો બે બે ગાયો તો વિદાય લીધી અને આ કુંઠી ક્યારે લે એનું નક્કી નહીં. હવે રાતમાં મારી ખ્યાલથી નક્કી છૂટી જવાની કુંઠી. અત્યારે જોઈ લો છેલ્લી વાર જીવતી કુંઠી અને સિંગ જોઈ લો. વાહ કુંઠી વાહ, ઘણી બધી મહેનત કરી પણ હવે કોઈ રિકવરી ના મળી. શું કરીએ કહો? અરે અરે કુંઠી.